ખેડૂતો આવેદનપત્ર અપાયા.
અમે આયોજન પત્રમાં આવ્યા છે સાહેબ, બે દાડાથી ફરાસન. આજ અમે આ મામલતદાર સાહેબની કચેરીના આયોજન પત્રક આપ્યું છે. 2011માં મારે ઝટકા કંપનીની લાઈન નીકળી તે દાડે કોન્ટ્રાક્ટને કંપનીવાળા એવું કહેતા હતા, તમને અમે પૈસા આલશે, વળતર આલશે, ધોબલાના પૈસા અલગ આલશે, લાઈન ખેંચાય એના પૈસા અલગ આલશે, પણ કોઈ પૈસા મળ્યા નથી. અને એવું કહેતા કે ચેકથી રસ્તેથી જશે ને માલ અમે ખેંચીને એના પૈસા આલશે. આટલા સુધી અમને બતાવ્યા. ગોળીએ કોણ છોડ્યો એટલે અમે રાજી થઈ ગયા કે પૈસા આવી જાય, તમારા ખાતામાં પૈસા આવી જાય. હવે આવશે, ઝાડખા કાપી નાખશે એના કે પૈસા નોખા આવશે. એટલે એ કોઈ રૂપિયો આવ્યો નથી. ફોર્મ ભરેલા સાહેબ પડી છે અત્યારે હાલ બતાવો. 10 10 લેબડા કાપી નાખ્યા છે કોયડો અને ધોબલા ઊભો કર્યો. હવે ધોબલાનું કશું આવ્યું નથી. તો અમારે લાઇટનો પાવર, વરસાદ કે ચોમાસું હોય ને ત્યાં નેસે હેડ એટલે પાવરની શોર્ટિંગ થાય છે એમ.
હાલ શું માંગ છે?
હાલ એટલે એ લાઇનનું ક્લિયર કરી અને અમારી જૂની વળતર છે એ પહેલી હાલે અને પછી આ નવી લાઇન રિપેરિંગ કરી એનો વળતર ફેર હાલે. બે વહીની વળતર હાલે તો જ આ રિપેરિંગ કામ થાય છે, નકે કોઈ આવશે ને પોલીસ સાથે લઈને આવે છે. એટલે બીજું તો શું કરે, અમે ખેડૂત છે, જય કિસાન જવાન, બીજું શું.